ઓ ભાઈ, 1 લાખ.
દર્શન કરી લો. ફાઈબર મૂર્તિ 1,60,000ની છે.
ફાઈબર નો હોનાની છે.
સોનાની છે. એની સાઈઝ
1,60,000 રૂપિયા. ઓ ભાઈ, 17,000 રૂપિયાની.
17,000.
તો હવે જઈએ હનુમાન દાદાની જે કિંગ ઓફ સાળંગપુર જે મૂર્તિ છે તે જોવા માટે. So hey guys, welcome back to my new vlog. તો આજે ચોટીલા છીએ અમે અને હજુ જુઓ નાયો પણ નથી, તો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. તો તમને એક વસ્તુ બતાવો.
ઉજાગર રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ સંગી. કંચન બરણ વિરાજ સુબેસા, કાનન કુંડલ.
તો દાદા તો એમને ચાલુ જ હોય, તો એ એમને પૂજા પાઠ કરે છે અને દીપક કાકા હવે નાય છે, તો એ નાઈ કાઢે પછી આપણે નાહીએ. મોઢું ધોઈ કાઢ્યું છે, બ્રશ થઈ ગયું, એ નાય એટલે આપણે નાહીએ.
શું કેવું?
તો મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયા છે. હવે જવાનું છે ચોટીલા, તો જઈએ ચોટીલા માના દર્શન કરવા માટે.
માના દર્શન કરો.
આ જો બેગ પેકિંગ થાય છે, થઈ ગયું છે અને હવે જઈએ. અહીંયા ચા પીવા માટે ઊભા રહી ગયા પાછા. જો ફાઇનલી ચડવાનું ચાલુ કરી દીધું છે. કેવું લાગે છે તમને?
જોરદાર.
જોરદાર. કોપી જા હું જોરદાર. તો ફાઇનલી મા ચામુંડમાના ત્યાં ચોટીલા આવી ગયા છીએ. તો મા ચામુંડમાના ત્યાં ચોટીલાનું મસ્ત દર્શન થઈ ગયા. હવે જઈએ બહાર. દાદાને કઈ ગયા? તમે મન કરી દો, હું તમને કરી દઉં.
ગોળ કર્યું.
થોડા જે કટ નહીં તો ઊંચો ચડાય તો ચાલે.
તો મસ્ત દર્શન કરી લીધા છે. હવે જઈએ સાળંગપુર. તો બસ મળે કે નહીં ખબર નહીં. ઉતરી ગયા જો નીચે, અહીંયા વાતો કરે છે મોબાઈલમાં. તો હવે નીચે ઉતરી ગયા, સાળંગપુર જવા માટે નીકળવું છે. તો સાળંગપુર આવી ગયા છે હનુમાન દાદાના મંદિર પર. તો અહીંયા દાદાની મૂર્તિ, અમે હાલતા હાલતા જઈએ છીએ. હમણાં મંદિર બંધ છે એટલે પેલા જમણવાર કરી લઈએ.
કષ્ટભંજન દેવ સત્ય છે.
હા, સત્ય છે, વાત તો સાચી છે. મંદિર બંધ હોય પણ આજે મંદિર ખુલ્લું છે, તો ચાલો દર્શન કરી લઈએ. પેલા દરવાજો બંધ થવાના કરાર પર અમે આવી ગયા. જય હનુમાન દાદા. તો હનુમાન દાદાના મસ્ત દર્શન થઈ ગયા છે,
થઈ ગયા છે, અમને દાદાના દર્શન મળ્યા છે, તેથી અમે મોજમાં છીએ.
મસ્ત મળી ગયા દર્શન, મોજમાં છે ભાઈ. દાદાના દર્શન મળી ગયા. દરવાજો બંધ થવાનો હતો અને અમને દર્શન મળી ગયા. ચાલો, જય હનુમાન દાદા. તો દર્શન તો થઈ ગયા. હવે જુઓ અહીંયા ભાવિક ભક્તોની ભીડ જુઓ તમે, ખાલી ભોજન માટેની ભીડ જુઓ તમે, પ્રસાદ માટે. અમે પણ આવી ગયા છે અહીંયા પ્રસાદ લેવા માટે. હે હા, જો અહીંયા બહુ ભીડ છે અહીંયા. શક્ય બને તો તમને બતાવું આજે ભોજનમાં શું છે. મંગ પૂરા થઈ ગયા, મંગ.
બીજી બી આપી દો. પછી આખો દિવસ થોડી આવે. ઊંઘ તો જમવામાં છે ભાત, દાળ, રોટલી ને શાક. તો મસ્ત જમી લીધું અને હવે બહાર નીકળી ગયા અને અહીંયા આવ્યા છે ગેસ્ટ હાઉસમાં. જોવા તમે કેટલા માળનું છે ગણી કાઢો તમે. આનું નામ શું છે દાદા? ગોપાલનંદ સ્વામી યાત્રિક ભવન. બેઠા છે આપણે. જુઓ, મસ્તીનું છે આ યાત્રિક ભવન. તો હવે અહીંયા બહુ બેઠા, હવે જઈએ. શૂટ પણ કર્યું છે દીપક કાકાના બર્થડે સોંગનું અને હવે જઈએ મંદિર બાજુ. તો ફરી દર્શન કરવા મળે તો ફરી એકવાર જઈ આવશું. અને જો અહીંયા દાદા ને દીપક કાકા જાય છે. તો હવે જઈએ હનુમાન દાદાની જે કિંગ ઓફ સાળંગપુર જે મૂર્તિ છે તે જોવા માટે. તો આપણે આવી ગયા જો કિંગ ઓફ સાળંગપુરની નજીક. જો અહીંયા દાદા, દીપક કાકા અને આપણે પણ છીએ અહીંયા. જય હનુમાન દાદા.
સચ્ચે દરબાર કી જય હો.
હા, કિંગ ઓફ સાળંગપુર. તો અહીંયા કમ્પ્લીટ છે બધે બગીચાને એકદમ મસ્ત છે. તો મસ્ત.
આજે રવિવાર છે એટલે મારી ભક્તોની પણ ભીડ વધારે છે.
હા, ભીડ તો જુઓ તમે. તો કષ્ટભંજન દેવ મંદિર સાળંગપુર દ્વારા યાત્રિક મિત્રોને આરામ કરવા માટે આરામગૃહ બનાવ્યો છે. એમાં અમે અહીંયા જો આરામ કરીએ છીએ. હું, દાદા, દીપક કાકા અહીંયા બધા બેઠા છે. જો મસ્ત બનાવી દીધો છે હોલ. તો આપણે પાછા આવી ગયા છે ભોજનાલયમાં સાંજનું જમવા માટે. તો ખીચડી કઢી હશે મારા અંદાજથી, જોઈએ. તો જમી લીધો અને અહીંયા આવ્યા છે અમે માર્કેટમાં. જો અહીંયા બધું જ છે. ભાઈ, 17,000 રૂપિયાની.
આવો ભગવાન લાવી મિલ દેવું. ટાઇલ્સ બાઇલ્સ ખતરનાક મળી જાય
8,500 રૂપિયાની. શું કહો દાદા?
આપણે કમ્પ્લીટ પેલું મકાન મળી જાય, આવા ભગવાન લાવીને કમ્પ્લીટ ખતરનાક મિલ જાય.
હા, ભગવાન લાવો ને એમ.
આવા ભગવાન લાવવાના.
બરોબર, વાંધો નહીં. આહ્યું બનાવો ને તમે આહ્યું તો પછી
ઓ સબ સુખ લહે તુમ્હારી શરના, તુમ રક્ષક કાહુ કો ડરના.
2400, 1800. અરે વાહ, ઓ ભાઈ, 1 લાખ.
કરી લો. ફાઈબર મૂર્તિ 1,60,000ની છે, સોનાની છે.
ફાઈબર નો હોનાની છે.
એની સાઈઝ.
1,60,000 રૂપિયા.
આ સામે ભગવાનની મૂર્તિ છે, એ 1,60,000ની છે.
ઓ બાપરે.
પેલાની પાછળ જતા રહીએ ને ઘઉંના ઉપર ઘણું બધું થાકી ગયા.
એવું?
આટલું બને હા બોલી ગયા.
હા,
એમના આવા નવા ઘણા જ બધા મકાન બધું ઘણું આવું નવું ઠેઠ મકાન બધા વાડે બાજુ.
એવું. તો આપણે આવી ગયા છે પ્રમુખ સ્વામી ના સમાધિ મંદિરની અંદર, જ્યાં પ્રદક્ષિણા કરી અને માનતા માગે તો પૂરી થાય એવું માનવામાં આવે છે. તો આપણે પણ પ્રદક્ષિણા કરીએ અને મનની જે માનતા હોય એ કહીએ. તો જે સ્મૃતિ મંદિરમાં આપણે આવ્યા હતા ત્યાં આપણને એક ભાઈ મળ્યા છે, એટલે કે જે પહેલાંથી સંબંધી છે એ મળ્યા છે, એ આપણને રૂમ અપાવે છે. તો હવે ત્યાં રૂમમાં રોકાશું ને સવારના જાઉં વહેલા. તો અહીંયા ચાવીને આમ ટિકિટ એ મળી ગઈ છે અને જો હવે જઈએ છીએ આપણે રૂમ તરફ. વહેલા હેડો. તો આપણે આવી ગયા છે રૂમ પર, બધું જોઈ લીધું છે. અહીંયા જો દાદા શું ઊંઘી ગયા, દીપકભાઈ અને અહીંયા હું બોર્ડ પાસે. તો આજના માટે આટલું જ. ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ. Thanks for watching, bye bye.